વિખ્યાત જાદુગર મહમદ સેલની આજે વાત કરવી છે. આજ તો ગોહિલવાડની ધરતી ઉપર થઈ ગયેલા એક જાદુગરની વાત કરવી છે. કાઠિયાવાડની ધરતીએ માત્ર સુરા, સંત ને વિરલાઓ જ નથી આપ્યા, પણ વૈજ્ઞાનિકો, ખગોળશાસ્ત્રીઓ, કવિઓ, લેખકો, કેલાલ જેવા જાદુગરો પણ આપ્યા છે. મોહમ્મદ સેલનો જન્મ ગઢડા સ્વામીના ગઢડા પાસેના નિંગાળા ગામે ઈસવીસન 1850માં થયો હતો, જેનું પૂરું નામ હતું મોહમ્મદ મિયા બાવા મિયા સૈયદ, જેની માતાનું નામ જીવીબાઈ અને પત્નીનું નામ તેજબાઈ હતું. છેલ તો તેમને પોરબંદર મહારાણાએ આપેલ ઇલકાબ હતો. મોહમ્મદ સેલને જુનાગઢના જમેલ શાહ પીરના આશીર્વાદથી જાદુ વિદ્યા મળી હતી. એ 12 વર્ષની વયથી દાતારની બંદગી કરતા હતા. તે ચાર ભાઈઓ હતા, જે દુનિયાના મહાન જાદુગર હુડીનીના સમકાલીન હતા. તે ઊંચા, પાતળા અને પ્રભાવશાળી હતા. તેનો પોશાક રૂઆબદાર હતો. ચૂડીદાર સુરવાળ ઉપર કસવાળું પાસાબંધી અંગરખું અને માથે મોટી આટિયાળી પાઘડી પહેરતા હતા અને ખભા ઉપર જનની જેમ એક પટ્ટો પહેરતા હતા, જે પટ્ટા ઉપર રૂપાના સિક્કા જડેલા રહેતા. કેડે ભેટ વાળેલી હોય ને કેડમાં જમૈયો પણ ઝૂલતો રહેતો. એ હતા મોહમ્મદ સેલ. મોટે ભાગે એ ફરતા રહેતા ને જ્યાં જ્યાં તક મળે ત્યાં પોતાની જાદુકલા પીરસતા રહેતા હતા. ઘણી વખત તો રેલવેના ડબ્બામાં જ જાદુ કરી મુસાફરને અચંબામાં નાખી દેતા. મોહમ્મદ સેલનો આ નિયમ હતો કે એ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર ઊભા હોય ને જે થર્ડ ક્લાસના ડબ્બામાં વધુ ભીડ જોવે એમાં ચડી જાય ને ચાલતી ગાડીએ ખેલ બતાવતા જાય. એમ કહેવાય છે કે એ ક્યારેક ટિકિટ લેતા નહીં, ક્યારેય ટિકિટ લેતા નહીં, અને જો ટીસી આવે તો તેને પોતાની ખાલી મુઠ્ઠી બતાવી એ બંધ કરી ખોલવાનું કહેતા, તેમાંથી ટિકિટ નીકળતી હતી. મોટાભાગના મુસાફરો મોહમ્મદ સેલને જેવા રેલવે પ્લેટફોર્મ પર જોવે એટલે એવા ખુશ થઈ જાય કે નક્કી આપણને આજ કોઈક નવો પ્રયોગ જોવા મળશે. આપણને થાય કે ટ્રેનના ડબ્બામાં તો વળી એ કેવા કેવા ખેલ બતાવી શકાય, એમાં થોડી બધી સામગ્રીને પોતાની કલાને છુપાવી શકાય એવા સાધનો હોય, પણ મોહમ્મદ સેલ એમાં એવા જાદુ કરતા કે તેમાં બીજી કશી જરૂર ન પડે. એ ડબ્બામાં મુસાફરો પાસેથી જુદી જુદી ચીજો માંગે. કોઈક પાસેથી સિક્કો, દીવાસળી, તપકીરની ડબ્બી, સાચી ખોટી વીંટી માંગે ને એને એક કપડાના ટુકડામાં નાખીને એને એટલી બધી ગાંઠો વાળી ને બાંધી દે. આ રીતે બાંધેલી પોટલીમાં બધી વસ્તુઓ બરાબર છે ને એવી મુસાફરોને ખાતરી કરાવે ને દરેકને પાછી પોટલી આપે. એ પોટલી દબાવી જોવે કે હા, આમાં આ બધી વસ્તુઓ છે. પછી એ પોટલી પોતાના ખોખામાં મૂકી દે. છોડે ત્યાં આમાંથી એક પણ વસ્તુ ન નીકળે. આ પછી મોહમ્મદ સેલ પાછો કપડાનો ટુકડો ખંખેરે તો મુસાફરો આશ્ચર્ય પામી જાય. જેમ જેમ ગાડી આગળ વધતી જાય ને બીજું સ્ટેશન આવે ત્યાં પાછો બીજો જાદુ બતાવે, અથવા બીજું સ્ટેશન આવે ત્યાં સુધી ગામ ગપાટા મારે ને ગાડી ધીમી પડે એટલે પાછો પેલા કપડાનો ટુકડો કાઢીને એની ગાંઠો વાળવા લાગે અને એ રીતે બાંધેલી ખાલી પોટલી કોઈ મુસાફર ઉપર ફેંકે અને કહેતા જાય કે આમાંથી તમારી જે ચીજો હોય તે ઓળખીને લઈ લેજો હો. આટલું કહે ચૂપચાપ ડબ્બામાંથી ઉતરી જાય ને મુસાફરો એ પોટલી છોડે તો પોતપોતાની એ ચીજો હોય એ લઈ લેતા હતા. એક દિવસ મોહમ્મદ સેલે એવો જાદુ બતાવ્યો કે ઘણા લોકો બેઠા હતા અને એમાં એક વ્યક્તિએ સોનાની વીંટી પહેરી હતી. તે મોહમ્મદ સેલ કહે, આપો તો. ત્યારે પેલા એ બિચારાએ ડરતા ડરતા વીંટી આપી. ત્યારે મોહમ્મદ સેલ સૌની સામે વીંટી પોતાના મોઢામાં મૂકી અને ગળી ગયા અને પછી બધાને મોંમાં બતાવ્યું કે જુઓ, મારા મોંમાં કે ક્યાંય સાઈડમાં કે આજુબાજુમાં છુપાવી નથી ને બધાએ જોયું પણ વીંટી નહોતી. પછી ત્યારે બધાને વધુ નવાઈ લાગી કે હવે તો મોહમ્મદ સેલ વીંટી તો કેવી રીતે બહાર કાઢશે. ત્યાં તો મોહમ્મદ સેલે પેલાને હાથમાં ડુંગળીનો દડો આપ્યો અને કહ્યું કે જા, એ લેતો જા અને સાંજે વાળુમાં આ ડુંગળીનો દડો ભાંગજે, એમાંથી એ તારી વીંટી નીકળશે. પેલાને થયું કે આજ વીંટી ગઈ, આ તો જાદુગર ખોટા લફરા લણે છે, પણ હવે શું કરવું? આની સાથે કંઈ બાજવા થોડું બેસાય. પેલાનું મોં જોઈ મોહમ્મદ સેલ કહે, ઇલાવ મુંજાવમાં, એ ડુંગળી અહીં જ તોડી જોઈએ. જેવી ડુંગળી કાપવામાં આવી ત્યાં તો ડુંગળીમાંથી એ જ વીંટી નીકળી પડી. તે બધા નવાઈ પામી ગયા. મોહમ્મદ સેલની જાદુગર તરીકેની એક વિશેષતા એ હતી કે એ ક્યારેય કોઈ મંડપમાં કે હોલમાં જાદુના ખેલ કરતા નહીં, પરંતુ પણ હરતા ફરતા જ જાહેર સ્થળોએ જાદુ બતાવતા હતા. કદી કોઈ ફી કે રકમ લેતા નહીં ને એમને એમ પ્રજાનું મનોરંજન કરતા હતા. મોહમ્મદ સેલ બાળકોને જોવે ત્યાં તો ત્યાં તો બંને રાજીના રેડ થઈ જતા ને બાળકોને કહે, બોલો, તમારે સિંગ રેવડી ખાવી છે? છોકરાઓ કહે, હા, અમારે સિંગ રેવડી ખાવી છે. તો તરત જ મોહમ્મદ સેલ પોતાની દાઢીમાં હાથ નાખીને તેમાંથી મુઠ્ઠી ભરીને રેવડી કાઢી આપતા, એ પણ કેટલાકે નજરે જોયું હતું. કોઈક વખત મોહમ્મદ સેલ એન્જિન જોડેલા ડબ્બા પણ છોડાવી નાખતા હતા. એક વાત તો એવી પ્રખ્યાત છે કે મોહમ્મદ સેલને એક વખત રેલવે સ્ટેશન પર પહોંચવામાં મોડું થઈ ગયું અને ગાડી સ્ટેશનમાંથી નીકળી ગઈ. મોહમ્મદ સેલ રેલવે સ્ટેશન પહોંચ્યા ત્યાં તો ગાડી ઘણે દૂર નીકળી ગઈ હતી. તો મોહમ્મદ સેલે તે વખતે પોતાની જાદુ વિદ્યાથી ગાડીને પાછી સ્ટેશનમાં લાવ્યા હતા. તેમણે લોકોને કહ્યું કે હું સ્ટેશનમાં પહોંચું તે પહેલા મોહમ્મદ સેલને લીધા વગર ગાડી કઈ રીતે નીકળી શકે? અને એમને બધા લોકોને ભેગા કરી અને આ જાદુનો ખેલ એમણે બતાવ્યો હતો. આ વાત એમની ખૂબ જ પ્રખ્યાત છે. પરંતુ કહેવાય છે કે મોહમ્મદ સેલે જાદુ વિદ્યાનો દુરુપયોગ કરતા કોઈ સાધુએ એની જાદુની કળાને નષ્ટ કરી દીધી હતી, એને શ્રાપ આપ્યો હતો. પછી એ ક્યારેય જાદુ બતાવી શક્યા નહીં. મોહમ્મદ સેલ એ અનેક દેશોની મુસાફરી કરી ત્યાં જાદુ બતાવ્યા હતા. મોહમ્મદ સેલને એક દીકરો દાદા મિયા નામે હતો, જે ભાવનગર રહેતો હતો. જેણે પિતાને બહુ આગ્રહ કરતા તેણે મોહમ્મદ સેલે જાદુ વિદ્યા શીખવી, પરંતુ દાતાર બાપુ પાસે તેમણે માંગેલું કે હું જગતનો મહાન જાદુગર બનું, પણ મારી બરોબરી કોઈ કરી શકે જ નહીં. અને છતાં પોતે પુત્રને જાદુ વિદ્યા શીખવતા તે મૂંગો થઈ ગયો હતો, કારણ કે દાતાર બાપુએ વચન આપેલું હતું કે તું બીજા કોઈને આ વિદ્યા શીખવીશ તો એ મૂંગો થઈ જશે. મોહમ્મદ સેલનું મકાન બોટાદમાં સિપાઈવાડામાં રાંગળીમાં હતું અને નિંગાળામાં મેઇન રોડ ઉપર મકાન હતું. મોહમ્મદ સેલ ઈસવીસન 1925માં હૃદય રોગના હુમલાથી અવસાન થયું, જેની કબર નિંગાળામાં આવેલી છે. મોહમ્મદ સેલના છેલ્લા વારસદાર બચ્ચુ મિયા અલી મિયા સૈયદ હતા. તે ભાવનગરમાં સેન્ટ્રલ ટેલિગ્રાફ ઓફિસમાં ક્લાર્ક તરીકે કામ કરતા હતા. અને મિત્રો, આમ આ મોહમ્મદ સેલની વાર્તા અહીં પૂરી થાય છે. અને જો અમારી માહિતી સારી લાગી હોય, અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન, અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.